પ્રિય વૈષ્ણવજનો, pushtimarg એવો મહાસાગર છે. તમે લોકો હમણાં જે કંઈ સેવા, સત્સંગ, મનોરથ કીર્તનનો લાભ લઈ રહ્યા છો, તે પ્રકાર જે બાલ બાલક કેજીમાં ભણતો હોય, બાલ મંદિરમાં ભણતો હોય, આજનો વૈષ્ણવ અગર નજર કરવા જાય તો pushtimargના ગ્રંથોમાં જે પ્રકાર લખેલો છે તેને સંપૂર્ણપણે ન જાણતો હોવાથી હજી આજનો વૈષ્ણવ માત્ર બાલ મંદિરમાં ભણી રહ્યો છે. હા, એટલું જરૂર છે કે બાલ મંદિરમાં કોઈકને સારા પર્સન્ટેજ આવે છે, કોઈકને સામાન્ય પર્સન્ટેજ આવે છે, અને ઘણા બધા એવા છે કે જે માંડ માંડ ચઢાવ પાસ થાય છે, બહોળા પ્રમાણમાં લોકો. પણ ઠાકુરજીને પ્રિય એવા આચાર્ય ચરણના માર્ગમાં તમે છો, ફેલ અગર નથી થતા તો એક વાત પાકી સમજજો, આગલા જન્મો જન્મ ઠાકુરજી તમારો હાથ ક્યારે નહીં છોડે. આ દ્રઢ સિદ્ધાંત છે, આ દ્રઢ સિદ્ધાંત છે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનો ઠાકુરજી ક્યારેય હાથ છોડતા નથી, આ નિશ્ચિત વાત છે. આપણા સિદ્ધાંતો શું છે તે સમજીને પછી આગળ વધવાનો શું આનંદ છે એ જ્યારે વૈષ્ણવ સત્સંગ, પાઠ, પ્રવચન આ બધાનું અવિરત શ્રવણ કરે, પાઠ કીર્તન આદિ કરે, ત્યારે જઈને કેટલા લાંબા સમયમાં આપણી ભક્તિ સ્થિર થાય છે. હમણાં જે સામાન્ય વૈષ્ણવ હોય એમની સ્થિતિ કેવી હોય ખબર છે? કે સમુદ્રમાં જ્યારે ભરતી આવેલી હોય ત્યારે આપણને આમ થઈ જાય કે ઓહો, આટલો બધો ભરાયેલો. અને એ જ સમુદ્રમાં જ્યારે ઓટ આવે તો કેટલો લાંબો મેદાન સાવ ખાલી પડ્યો હોય, જરા પણ જલ ન હોય. આજના વૈષ્ણવને સંપૂર્ણ સિદ્ધાંતનું જ્ઞાન ન હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ બનતી હોય છે.
કે જ્યારે ભરતી હોય, આ જો હમણાં આ ભરતી ચાલી રહી છે, આ ભરતીનો સમય છે, ને જેમ ત્રણ દિવસ પૂરા થાય પછી ઓટ આવે. આ સ્થિતિ વૈષ્ણવની છે. પ્રિય વૈષ્ણવજનો, શાસ્ત્રો કહે છે, ઉપનિષદ કહે છે, યદેવ વિદ્યા કરોતિ તદેવ બલવત્તરમ ભવતિ. તમારું કાર્ય બલવાન ક્યારે થશે, મજબૂત ક્યારે થશે? કોઈ આર્કિટેક્ટને પૂછો કે ભાઈ બિલ્ડિંગ અમારે ઊભી કરવી છે, આટલી મોટી બિલ્ડિંગ બનાવી છે બાવીસ માળની, તો તરત એ કહેશે કે ભાઈ પાયો મજબૂત કરો. પાયો જો બલવાન નહીં હોય તો તમારી બિલ્ડિંગ ઊભી રહેશે નહીં. એમ જ પુષ્ટિ માર્ગમાં જે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ બ્રહ્મ સંબંધ દ્વારા પુષ્ટિ માર્ગમાં પ્રવેશ કરે છે, પ્રવેશ કર્યા પછી જો એ કાંઈક જ્ઞાન ન મેળવતો રહે, તેવા વૈષ્ણવનો પાયો કાચો રહી જાય છે. અને જ્યારે પાયો કાચો રહી જાય તો તે વૈષ્ણવની સ્થિતિ એવી બને છે કે માર્ગમાં હોતા છતાં પણ તે સાચો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ બની શકતો નથી, સાચી રીતે પુષ્ટિ ધર્મને નભાવી શકતો નથી. આજે આપણે જે કૃષ્ણાશ્રય ગ્રંથ માટે એકત્રિત થયા છીએ, તો સૌથી પહેલાં તો હું પહેલો પ્રશ્ન એ જ કરીશ કે અમારા આ રાજકોટના આવા ભાવવાળા વૈષ્ણવ, તે વૈષ્ણવમાંથી કેટલા જણા કૃષ્ણાશ્રયનો પાઠ કરે છે? બોલો, કેટલા જણા કરો છો? અહીંયા સ્ટેજ ઉપર આવીને આમાં આખો બોલવો પડશે, ધ્યાન રાખ. અગર પાઠ કરો છો તો તમને શ્રવણ કરવાનો પણ આનંદ આવશે અને કંઈક જાણવા પ્રાપ્ત થશે. સર્વપ્રથમ આપણે એ જાણશું કે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીને કૃષ્ણાશ્રય ગ્રંથનો પ્રણયન કૃષ્ણાશ્રય ગ્રંથની રચના તે કેમ કરવી પડી, કોના માટે કરવી પડી? તો ચોર્યાસી વૈષ્ણવના વાર્તાજીમાં સારસ્વત બ્રાહ્મણ બુલા મિશ્ર થયા શ્રી મહાપ્રભુજીના ચોર્યાસી વૈષ્ણવમાંથી. Shree harirayji ભાવ પ્રકાશમાં આજ્ઞા કરે છે કે બુલા મિશ્ર છે તે વિશાખાજીની સખી છે, લીલાનું નામ સુમંદિરા છે અને આજનું પાકિસ્તાન અને તેનું શહેર લાહોર, ત્યાંના સારસ્વત બ્રાહ્મણ છે બુલા મિશ્ર. બુલા મિશ્ર જ્યારે દસ વર્ષના થયા ત્યારે તેમના પિતાએ બુલા મિશ્રને ભણવા બેસાડ્યા દસ વર્ષે. હવે જ્યારે પંડિત પાસે બેસાડ્યા એટલે ભણાવવાના તો પછી પંડિત પહેલા વાત કરી કે બોલ દસ પાંચ રૂપિયા ધર મને, મને રૂપિયા દે પછી વાત આગળ. પ્રાચીન પરંપરા એવી હતી વિદ્યાદાનની કે વિદ્યાનું દાન કરો અને જે છાત્ર વિદ્યાર્થી હોય તે જે આપે એ સ્વીકાર કરો. ટ્યુશનની પ્રથા ક્યારથી ચાલુ થઈ ખબર છે? ખ્યાલ છે તમને? સૌથી પહેલા ટ્યુશનના મોટામાં મોટા કોઈ આચાર્ય હોય તો પાંડવો અને કૌરવોના ગુરુ દ્રોણાચાર્ય એવા થયા કે જે ટ્યુશનની જેમ ફીસ લઈને પછી ભણાવતા. પેલા ગુરુ દ્રોણાચાર્ય. બાકી લગભગ સિસ્ટમ એવી જ જોવામાં આવે કે ગુરુકુલમાં જાય, ત્યાં ભણે, પછી ભણીને પાછા ઘરે આવે. દ્રોણાચાર્યજીએ પેલી સિસ્ટમ ચાલુ કરી કે કૌરવોને ત્યાં રહ્યા અને ત્યાં પછી રહીને ટ્યુશનની જેમ કૌરવ અને પાંડવોને ભણાવ્યા. તો જ્યારે બુલા મિશ્રના પંડિતે બુલા મિશ્રને કહ્યું કે તું કંઈક મારી પૂજા કરતો તને ભણાવું, તું કંઈક મને ભેટ ધરતો તને ભણાવું, તો બુલા મિશ્ર ત્યાંથી ભાગ્યા અને ઘરે આવી ગયા. પિતા એમને ખૂબ નારાજ થયા કે ઘરે બેઠો બેઠો શું ચૂલો પ્રગટાવશે? ઘરની સ્ત્રી જેમ રોટલા ઘડીને પુરુષને બે ટાઈમ વ્યવસ્થિત પોતાના ઘરના લોકોને ભોજન કરાવે. તો બુલા મિશ્રના પિતાએ કહ્યું કે તમે શું બે ટાઈમ અમને ભોજન કરાવશો? કંઈક ભણો, કંઈક આગળ વધો. બુલા મિશ્રે કહ્યું કે તમે મને મેણા ટોણા ન મારો, હું ભણીશ, હું કાશી જઈને ભણીશ. પિતાને નમસ્કાર કરી ઘર છોડીને નીકળી ગયા. પિતાને થયું કે ભાઈ જરાક થોડોક ટાઈમ માટે હમણાં બહારે ગયો છે ને પાછો આવી જશે. આ તો કાશી નીકળી ગયા. વાર્તા પ્રસંગમાં બતાડે છે, ત્રણ વર્ષ સુધી કાશીમાં બુલા મિશ્ર ભણ્યા. પછી એમના પંડિતે હાથ જોડીને બુલા મિશ્રને કહ્યું કે મેં હમણાં સુધીમાં ઘણા વિદ્યાર્થી ભણાવ્યા, ત્રણ વર્ષ સુધી હું એ પચ્યો, હું પઢાવતા પચી ગયો, તું ભણતા પચી ગયો, તને હજી અક્ષર જ્ઞાન થયો નથી, બોલ હવે મારે શું કરવું? અબ તું કાહે કો પચત હૈ, હવે તું શું કામ હેરાન થાશ? તેરે ભાગ મેં વિદ્યા નાહી, તારા ભાગ્યમાં વિદ્યા નથી એટલે આ માથાકૂટ મૂક. આ રીતે કાશીના પંડિતે બુલા મિશ્રને કહ્યું. મનમાં ખૂબ દુઃખ થયું બુલા મિશ્રને કે વિદ્યા ભણવા માટે ઘર છોડ્યો, ઇતનો દુઃખ સયો તો વિદ્યા ના આવી. બુલા મિશ્ર ત્રણ વર્ષ સુધી ભણ્યા. પછી ગુરુએ કહ્યું કે તારા ભાગ્યમાં વિદ્યા નથી. શ્રી હરિરાય મહાપ્રભુ ભાવ પ્રકાશમાં આજ્ઞા કરે છે, ગંગાજીના તટ ઉપર અન્ન જલ છોડીને બુલા મિશ્ર બેસી ગયા. જ્યાં સુધી સરસ્વતીજી મને વરદાન નહીં આપે ત્યાં સુધી હું અન્ન અને જલ નહીં લઉં. ત્રણ દિવસ થયા, જલની અંદરથી સરસ્વતીજીની વાણી સંભળાઈ અને કહે, ભાઈ શું છે, શું કામ તું અન્ન જલ છોડીને બેઠો છો? સરસ્વતીજીએ કહ્યું, હું તો ભગવાનની દાસી છું, ભગવાન જેના પાસે મને મોકલે હું એના પાસે જાઉં છું. ગીતાજીમાં પણ ભગવાન આજ્ઞા કરે છે, દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયંતિ. જોજો, ભગવાન પણ આપણને બુદ્ધિ યોગ ક્યારે આપે છે?
પ્રસન્ન થાય છે ત્યારે બુદ્ધિયોગ આપે છે. પ્રભુ જેને બુદ્ધિયોગ આપી દે એની બુદ્ધિ ક્યારે પણ ભગવાન, ધર્મ, બ્રાહ્મણ, ગાય અને ગુરુ આ ઉપરથી ક્યારેય ચલિત નથી થતી. આ એનું લક્ષણ છે. ભગવાન જેને બુદ્ધિયોગ આપે. તો સરસ્વતીજીએ સ્પષ્ટ કહ્યું કે હું તો ભગવાનની દાસી છું, જ્યાં ભગવાન મોકલે ત્યાં જાઉં, એટલે તું ભગવાનને ભજ, મને હેરાન નહીં કર. ત્યારે ભગવાનનું નામ લેવા લાગ્યા. ત્યારે લગાતાર અન્ન જલ છોડીને શ્રી ઠાકુરજીનું નામ લીધું. વિષ્ણુ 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 આ બોલતા રહીએ બસ. પછી સરસ્વતીજીએ પાછું કહ્યું, બોલ ભાઈ હવે શું છે? કે કહ્યું તું ભગવાનને ભજ, એ તને બુદ્ધિયોગ પ્રદાન કરશે. સરસ્વતીજીએ કહ્યું કાલે તો તને કહ્યું તું વિદ્યા નથી તારા ભાગ્યમાં, ભગવાન દેશે ત્યારે થશે. વાર્તા પ્રસંગમાં આવે છે, રાત દિવસ બુલા મિશ્રે ભગવદ નામ પ્રારંભ કરી દીધું અને રાત દિવસ એ ભગવદ નામમાં લાગી ગયા. Shree harirayji ભાવ પ્રકાશમાં આજ્ઞા કરે છે કે શ્રી ઠાકુરજીએ ચતુર્ભુજ સ્વરૂપે બુલા મિશ્રને દર્શન આપ્યા છે કે બોલ ભાઈ શું છે, તું શું કામ આ અન્નજલ છોડીને બેઠો છો? આકાશવાણી રૂપે પેલા આજ્ઞા કરી ચતુર્ભુજ સ્વરૂપથી દર્શન દીધા. કહ્યું કે બોલ ભાઈ તારે હવે શું જોઈએ છે? તો બુલા મિશ્ર કે હવે મારે વિદ્યા નથી જોતી, હવે આપ પ્રાપ્ત થાઓ. જોજો આ વાર્તા પ્રસંગમાં આપણને એક વસ્તુ ખ્યાલ આવશે કે જ્યારે વૈષ્ણવનો આશ્રય હલવા લાગે છે તો તેની સ્થિતિ કેવી ખરાબ થઈ જાય છે. ક્યારેક અહીં, ક્યારેક અહીં, ક્યારેક અહીં. એક સાધે સબ સધે, સબ સાધે સબ જાય. આ નિયમ છે. એકને સાધો તો બધું સધી જાય, દસને સાધવા જાઓ એકે ન સધે. ત્યારે બુલા મિશ્રે દંડવત કરી ઠાકોરજી સામે અને ક્ષમા માંગી કે મહારાજ હું બહુ પાછળ પડ્યો તમારી, બહુ આપને પરિશ્રમ દીધો, તબ બુલા મિશ્ર દંડવત કરી વિનતી કરી, મહારાજ મેરો અપરાધ ક્ષમા કરો, જો મેં આપસો હઠ હઠ કિયો. કહાં મેં તુચ્છ જીવ और कहां आप પુરુષોત્તમ, સો મેરો કયો આપને સાચ કિયો, परंतु आपकी माया मोको जगत में अनेक प्रकार सो भटकाए, बहुत क्लेश दिए, ताते मैं आपको दर्शन की विनती करी। પેલા ઠાકુરજી આકાશવાણી રૂપે બોલ્યા કે નહીં મહારાજ દર્શન દિયો તો જ અન્ન જલ લઉં. આ રીતે ખૂબ હઠ કરી એટલે ક્ષમા માંગી. ત્યારે શ્રી ઠાકુરજી આજ્ઞા કરી, અડેલ જાઓ, શ્રી આચાર્યજીને શરણે થાઓ. બુલા મિશ્ર અડેલ ગયા છે. જ્યારે બુલા મિશ્ર આવ્યા, શ્રી મહાપ્રભુજીએ બુલા મિશ્રને કહ્યું કે બુલા તું ધન્ય હૈ. સો એસી ધીરજ ધરી દ્રઢતા કરી. યહી દેહ સો ભગવાન કે દર્શન પાએ, તુમ કૃતાર્થ ભય. અબ સરણી હોય કહા કરોગે? હવે શરણ આવી શું કરશો? તમને તો ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થઈ ગયા. અબ તુમકો માયા ન લગેગી. તબ બુલા મિશ્ર ને કહી, ભગવત પ્રાપ્તિ જો મુક્તિ હૈ સો તો મેં ચાહત નાહી. મોકો ભક્તિ હો સો આપકી કૃપા તે હોય, તાતે આપ કૃપા કરી શરણ લીજીએ, તબ ભક્તિ કી પ્રાપ્તિ હોય. શ્રી આચાર્યજી આજ્ઞા કરી, જાઓ અપરસ કરી આવો. વાર્તાજીમાં ઘણીવાર વૈષ્ણવ એમ વાંચે ને કે ભાઈ મહાપ્રભુજી આજ્ઞા કરી જાઓ અપરસ કરો, વૈષ્ણવના મનમાં એવી શંકા ઉપજે કે પહેલા તો કોઈ વ્રત કરતું નહીં અને કંઠી ચરણામૃત તિલક એવું કંઈ થતું નહીં, અને હવે આ બાળકો કેમ આવું કરાવે છે? તો એનો ઉત્તર એ છે, એ બધા વૈષ્ણવ મહાપ્રભુજીના અંગરૂપ હતા, ફલફલિત વૈષ્ણવો હતા. ફલફલિત વૈષ્ણવ એને કહેવાય કે જેને સિદ્ધ થયેલું સીધું બધું પ્રાપ્ત થાય. સાધન ફલિત એને કહેવાય કે જેણે સાધન કરીને પછી એ પ્રાપ્ત કરવું. હું ઘણીવાર દાખલો દેતો હું કે ગીરના બગીચાઓમાં આંબા ઉગાડવાવાળા છે ને, એને સાધન કરવું પડે. પેલા વાવો, પાવો, ઉગાવો, પછી એને ઉતારો, ઉતાર્યા પછી ખાઓ.
આપણા જેવાને સીધો દુકાનમાંથી ઓલી બોક્સ લાવી એનો સીધો સુધારીને સીધો ખાઓ. આપણા માટે એ આંબા ફલિત થયેલા જ તૈયાર મળે છે. આપણે એને વાવવાના કે પાવવાના કોઈ સાધન કરવા પડતા નથી. એમ મહાપ્રભુજીના અંગરૂપ એવા અને ગુસાઈજીના અંગરૂપ ચોર્યાસી વૈષ્ણવ છે, એમને વ્રતની આ બધી મર્યાદા આડી આવતી નથી, એ ફલ ફલિત છે. શ્રી મહાપ્રભુજી ગુસાઈજી સીધું એમને દાન કરી દે, સીધું ઉગવા લાગે છે. આ આ ફરક ફરક છે. એટલે આજનો કોઈ વ્યક્તિ પૂછે તો તમારે જવાબ દેવાનું કે આપણો આટલું ગજુ નથી, સાફ વાત. હવે આપણામાંથી કોઈ આમ કે હવે આપણે બોલો ચાલો મુખ્યમંત્રી બનવું છે, ભાઈ આપણું ગજુ નથી, એ માંડ વીરલા કોક બને, સીધું એ સ્થાન પ્રાપ્ત નથી થતું. શ્રી મહાપ્રભુજીએ બુલા મિશ્રને આજ્ઞા કરી, જાઓ સ્નાન કરી આવો, અપરસ કરી આવો. શ્રી મહાપ્રભુજીએ નામ નિવેદન કરાવ્યું, કૃષ્ણાશ્રય ગ્રંથ કરી તાકો પાઠ કરાય. કૃષ્ણાશ્રય ગ્રંથની રચના કોના માટે થઈ છે? બુલા મિશ્ર માટે થઈ, શ્રી મહાપ્રભુજીના સેવક. અને એ ભગવતીની કૃપાથી આજના આપણા જેવા બધા પુષ્ટિમાર્ગી વૈષ્ણવોને આ મહાન કૃષ્ણાશ્રય ગ્રંથ બુલા મિશ્રજીની કૃપાથી પ્રાપ્ત થયો છે. એમના હૃદયમાં કૃષ્ણાશ્રયનો ભાવ સ્થિર થયો અને બુલા મિશ્રજી માટે આ કૃષ્ણાશ્રય ગ્રંથની રચના થઈ છે. હવે આ ગ્રંથ આખો સંસ્કૃતમાં છે અને વૈષ્ણવો પ્રેમથી પાઠ તો કરતા જ હોય છે, પણ આપણા વૈષ્ણવમાં પાઠ અંતર્ગત અશુદ્ધિનો પ્રકાર બહુ. યમુનાષ્ટકમાં તો ખાસ કરે, ઘના ઘન નિભે સદા હોય તો વૈષ્ણવ બોલે ધનાધન નિભે સદા. હવે ધનાધન કરે તો પછી કેમ ફલ મળે બોલ? આવી સ્થિતિ વૈષ્ણવની બનતી હોય છે.
શ્રી મહાપ્રભુજીના રચેલા આ ગ્રંથ ઉપર આ ગ્રંથને વધારે વ્યવસ્થિત સમજાવવા માટે ચાર આચાર્યોની ટીકા અને એક ટિપ્પણી. હું ઘણીવાર વૈષ્ણવને કહેતો હું, ભાઈ ચાર ટીકા અને એક ટિપ્પણી. ગુજરાતીમાં તમારે ટીકા છે ને એ કોઈનું આપણે ખરાબ બોલીએ ને એને તમારે ગુજરાતીમાં ટીકા કહીએ કે ભાઈ બહુ ટીકા કરતા હતા. સંસ્કૃતમાં ટીકા શબ્દનો અર્થ થાય કે એ સ્તોત્રને સારી રીતે વ્યવસ્થિત શાસ્ત્રના વચન સાથે સમજાવવો અને હૃદયારૂઢ કઈ રીતે થાય એ કરવું, તેને કહેવાય ટીકા. આગળના દિવસોમાં આ કૃષ્ણાશ્રય ઉપર અલગ અલગ ટીકામાં બધા આચાર્યો શું શું આજ્ઞા કરે છે તે વિવેચન અમે તમને કરીને બતાડશું. ખૂબ જ આનંદનો વિષય છે કે અમારા અને અંજન બાવાના પૂજ્ય દાદાશ્રી શ્રી દાદાજીના શુભ પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષ્યમાં શ્રી નવનીતલાલજી કાકાજીની આજ્ઞાથી આપ શ્રીના લાલજી અમારા અનુજ ચિરંજીવ અંજન બાવા પધાર્યા છે અને આ ઉત્સવમાં આ વાણી દ્વારા પૂજ્ય શ્રી દાદાજીને દંડવત અને સ્મરણ આ થવું અનિવાર્ય છે. એટલે હવે પછી હમણાં થોડો સમય અંજન બાવાના પ્રવચનનો આપ લોકો બધા લાભ લ્યો, ત્યારબાદ આ પ્રોગ્રામ આગળ આપણે ચલાવશું.